Hello friends, how are you? Are you all fine? Very good. Today we are going to learn simple present tense, એટલે કે સાદો વર્તમાન કાળ. તો તમે બધા તૈયાર છો? ખૂબ સરસ. તો ચાલો શરૂ કરીએ simple present tense. Simple present tense એટલે કે સાદો વર્તમાન કાળ. રોજિંદી ઘટના માટે કે નિયમિત રીતે થતી ક્રિયા માટે અથવા વારંવાર કે અવારનવાર બનતી ઘટના માટે સાદો વર્તમાન કાળ વપરાય છે. જેમ કે સૂર્ય નિયમિત પૂર્વમાં ઉગે છે, ચંદ્ર દર 15 દિવસ દેખાય છે, હું રોજ શાળાએ જાઉં છું, મારી માતા નિયમિત મંદિરે જાય છે, અમે દર વર્ષે દિવાળી ઉજવીએ છીએ, દર વર્ષે ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવીએ છીએ વગેરે પ્રકારની નિયમિત ક્રિયાઓ કે ઘટનાઓ બનતી હોય ત્યારે સાદો વર્તમાન કાળ વપરાય છે. સાદા વર્તમાન કાળની ઓળખ નીચે દર્શાવેલા સમયદર્શક શબ્દો દ્વારા થાય છે, જેમ કે always, never, sometimes, usually, generally, often, daily, regularly અને એવરી. એવરી શબ્દ સાથે every day, every month, every year, every time વગેરે શબ્દો જોડતા સાદા વર્તમાન કાળની ઓળખ દર્શક શબ્દ બને છે. સાદા વર્તમાન કાળમાં વિધાન વાક્યમાં જો કર્તા આઈ, વી, you, they અથવા કોઈ બહુવચન નામ હોય ત્યારે ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવામાં આવે છે અને પ્રશ્ન કે નકારવાચક વાક્યમાં ડુ સહાયકારક મૂકવામાં આવે છે. દાખલા તરીકે, I play cricket regularly. તો પ્રશ્ન વાક્ય આમ બનશે, Do I play cricket regularly? અહીં ડુ સહાયકારક મૂકવામાં આવ્યું છે. નકારમાં પણ ડુ નો ઉપયોગ થશે, I do not play cricket regularly. હવે બીજો નિયમ, જો વાક્યમાંનો કર્તા હી, શી, ઇટ અથવા કોઈ એક વચન નામ જે ભરત, શિલ્પા, વિજય, શિક્ષક, ખેડૂત વગેરે હોય તો વાક્યમાંનું ક્રિયાપદ એસ અથવા ઈએસ પ્રત્યયવાળું લખવામાં આવે છે. જેમ કે ટીચનું ટીચીસ થશે, બાયનું બાયઝ, મીટનું મીટ્સ, પ્લેનું પ્લેસ, કેચનું કેચીસ, ગેટનું ગેટ્સ વગેરે.
આ પ્રકારના વાક્યને પ્રશ્ન કે નકાર વાક્ય બનાવવું હોય તો ડઝ સહાયકારક મૂકવામાં આવે છે અને જ્યારે વાક્યમાં ડઝ મુકાય ત્યારે ક્રિયાપદ મૂળ રૂપે લખવામાં આવે છે. ઉદાહરણ દ્વારા વધુ સમજ મેળવીએ. પેલું જુઓ કે Ramesh goes to school daily. અહીં રમેશ કર્તા એક વચન છે એટલે ગોનું ગોઝ થાય છે, ઈએસ પ્રત્યય લાગ્યો ને. હવે એનું નકાર વાક્ય બનાવીએ તો Ramesh does not go to school daily. અહીં કર્તા એક છે એટલે સહાયકારક ડઝ મૂકવામાં આવ્યું છે અને ડઝ મુકાણું વાક્યમાં એટલે ક્રિયાપદનું મૂળ રૂપ ગોઝને બદલે ગો મૂકવામાં આવ્યું છે. પ્રશ્નમાં પણ એમ જ થશે. જો, Does Ramesh go to school daily? અહીં પણ ડઝનો પ્રયોગ થયો છે એટલે ક્રિયાપદ મૂળ રૂપે આવે છે. હજુ થોડાક વધુ ઉદાહરણ જોઈએ. જો, We go to school daily. અહીં કર્તા વી છે એટલે ક્રિયાપદ મૂળ રૂપે છે. હવે જુઓ, એમાં નકાર વાક્યમાં શું આવશે? તો કે કર્તા વી હોવાથી ડુ સહાયકારક મૂક્યું એટલે કે We do not go to school daily. પ્રશ્ન વાક્યમાં પણ ડુ નો જ પ્રયોગ થશે. Do we go to school daily? આ ઉદાહરણ દ્વારા આપણે એ જાણી શક્યા કે સાદા વર્તમાન કાળમાં ક્રિયાના કરનાર કર્તાને ધ્યાને રાખી પ્રશ્ન કે નકાર વાક્યમાં યોગ્ય સહાયકારક ડુ અથવા ડઝ મૂકવામાં. હવે થોડા વધુ ઉદાહરણો જોઈએ અને એનો અભ્યાસ કરીએ. તો પહેલું ઉદાહરણ જો, Mayur plays cricket daily. તો અહીં કર્તા કોણ છે? તો કે મયુર, એટલે કે એક વચન નામ છે. આથી જો ક્રિયાપદ પ્લેનું પ્લેઝ મૂકવામાં આવ્યું છે. હવે આપણને સમજાઈ ગયું કે નકાર વાક્યમાં કયો સહાયકારક આવશે. જુઓ, Mayur does not play cricket daily, એટલે પ્રશ્નમાં પણ ડઝ જ આવશે. તો જુઓ, Does Mayur play cricket daily? સમજાય છે ને? બીજું ઉદાહરણ જોઈએ. The teacher teaches English regularly. અહીં પણ ટીચર એક વચન હોવાથી ક્રિયાપદને ઈએસ પ્રત્યય લાગ્યું છે. તો હવે તમને સ્પષ્ટ થઈ ગયું કે નકાર વાક્યમાં ડુ કે ડઝ કયું સહાયકારક આવે. તો જુઓ, The teacher does not teach English regularly. હવે પ્રશ્ન વાક્યમાં પણ એમ જ થશે. Does the teacher teach English regularly? ત્રીજું ઉદાહરણ જોઈએ.
The farmers work in the morning every day. જો અહીં વર્ક્સ નથી, વર્ક છે. શા માટે? હા, તો the farmers એટલે કે કર્તા બહુવચનમાં છે, આથી. તો હવે તમને એ પણ સમજાઈ ગયું કે અહીં ક્રિયાપદનું મૂળરૂપ છે, કર્તા બહુવચનમાં છે, તો નકાર અને પ્રશ્ન વાક્યમાં કયું સહાયકારક આવે? તો ચાલો જવાબ જોઈએ. The farmers do not work in the morning every day. અહીં ડુ સહાયકારક મૂકવામાં આવ્યું છે. તો હવે તમને પ્રશ્ન વાક્ય બનાવતા આવડી ગયું, બરાબર ને? જુઓ, આમ બને છે. Do the farmers work in the morning every day? ચોથું ઉદાહરણ જોઈએ. Those children write their homework in time. જો those children, children બહુવચન છે, ચાઇલ્ડનું બહુવચન ચિલ્ડ્રન અને ધેટનું બહુવચન ધોઝ, એટલે કે બહુવચન વાળું વાક્ય છે અને ક્રિયાપદ પણ મૂળ રૂપે છે. તો હવે તમને સમજાઈ ગયું છે કે નકાર વાક્યમાં કયું સહાયકારક આવશે? વિચારો જોઈએ. ચાલો જવાબ જુઓ. Those children do not write their homework in time. અને પ્રશ્ન વાક્ય શું બનશે? Do those children write their homework in time? હજુ આપણે પાંચમું ઉદાહરણ જોઈએ. Your father goes to temple regularly. હવે જો your father છે એટલે કે તમારા પપ્પા, એ એક વચન છે, એટલા માટે ક્રિયાપદ ગો ને બદલે શું મુકાણું છે? ગોઝ. તો હવે તમને નકાર વાક્યમાં કયું સહાયકારક મુકાશે અને ક્રિયાપદમાં શું ફેરફાર થશે તે સમજાઈ ગયું છે, ખરું ને? જોઈએ જવાબ. Your father does not go to temple regularly. અને પ્રશ્ન વાક્યમાં પણ Does your father go to temple regularly? છઠ્ઠું વાક્ય જોઈએ. Radhaben sells vegetables daily. જો અહીં રાધાબેન એક વચન છે, તો તમને સમજાઈ ગયું કે Radhaben does not sell vegetables daily, આવું વાક્ય બને. હવે પ્રશ્ન વાક્ય તો આપોઆપ આવડી જશે. જો Does Radhaben sell vegetables daily? તમને સમજાય છે ને કે ડઝ જ્યારે વાક્યમાં પ્રયોગ થાય ત્યારે ક્રિયાપદ મૂળ રૂપ મૂકવામાં આવે છે.
સાતમું વાક્ય જોઈએ. These cows give much milk every day. જો કાઉઝ એક તો એ જ બહુવચન છે નામનું, પછી ધીસ છે, ધીસ એ ધીસનું બહુવચન છે, ધીસ. તો હવે તમને સમજાઈ ગયું છે કયું સહાયકારક મૂકશું. These cows do not give much milk every day. કર્તા બહુવચન છે, આથી ડુ સહાયકારક આવે. પ્રશ્નમાં પણ એમ જ રહેશે, Do these cows give much milk every day? આઠમું ઉદાહરણ જોઈએ. Mitali reads an essay every Sunday. અહીં કર્તા કોણ છે? તો મિતાલી. મિતાલી કેટલી? એક. એટલે કે ક્રિયા કર્તા એક છે, એટલે ક્રિયાપદને એસ પ્રત્યય લગાડવામાં આવ્યો છે. એટલે હવે નકાર વાક્યમાં સહાયકારક શું આવશે? બરાબર વિચારો. જુઓ, બરાબર છે ને? Mitali does not read an essay every Sunday. અને પ્રશ્ન વાક્ય શું બનશે? Does Mitali read an essay every Sunday? તો આ રીતે મિત્રો, સાદા વર્તમાન કાળમાં કર્તાને અનુરૂપ ક્રિયાપદ અને એને અનુરૂપ પ્રશ્ન કે નકાર વાક્યમાં યોગ્ય સહાયકારક મૂકી વાક્યો બનાવવામાં આવે છે. તો આ સમજ બરાબર મળી ને? ખૂબ સરસ. Simple present tense. હવે સાદા વર્તમાન કાળની ખાલી જગ્યા જોઈએ તો જુઓ, હી ખાલી જગ્યા નોટ ખાલી જગ્યા કૌંસમાં વર્ક રેગ્યુલરલી. અહીં નોટ એટલે કે નકારવાચક વાક્ય છે અને કર્તા ત્રીજો પુરુષ એક વચન છે, એટલે તમને સમજાઈ ગયું છે કે કઈ રીતે જવાબ લખાય. તો જુઓ જવાબ, He does not work regularly. અહીં ડઝ મૂકવામાં આવ્યો છે. My father always ખાલી જગ્યા કૌંસમાં ગો ટુ ટેમ્પલ. તો અહીં my father પણ એક જ છે અને એક ખાલી જગ્યા એટલે કે વિધાન વાક્ય છે, તો જવાબ શું આવે? બરાબર યાદ કરીને લખવો જોઈએ. My father always goes to temple. ત્રીજી ખાલી જગ્યા જુઓ, the students never ખાલી જગ્યા કૌંસમાં મિસ there બસ. તો the students એ બહુવચન છે, એટલે તમને સમજાઈ ગયું છે, એક જ ખાલી જગ્યા છે, વિધાન વાક્ય છે. The students never miss their bus. પછીની જોઈએ ચોથી ખાલી જગ્યા. અહીં બે ખાલી જગ્યા છે. તમારે મિત્રો યાદ રાખવાનું કે બે ખાલી જગ્યા હોય તો જ ડુ કે ડઝ નો પ્રયોગ થાય, એક ખાલી જગ્યામાં ક્યારેય થાય નહીં. હવે અહીંયા તમારે કર્તા જોવાનું, તો કર્તા યુ છે, તો યુ સાથે શું આવે? ડુ કે ડઝ? જુઓ, ડુ આવશે. Do you finish your work daily? અહીં પણ બે ખાલી જગ્યા છે. The teacher કર્તા તરીકે એક વચન છે, તો તમને સમજાઈ ગયું છે. The teacher does not give us homework every Sunday. છઠ્ઠી ખાલી જગ્યા જુઓ. These women never ખાલી જગ્યા કૌંસમાં talk with one another. હવે અહીં જો કર્તા તરીકે this, A this શબ્દ ઉપરથી જ ખબર પડી જાય કે બહુવચન છે. This નું ધીસ થાય. વિમેન અને એક ખાલી જગ્યા છે, એટલે તમને ખ્યાલ આવી ગયો છે. જવાબ ચેક કરવો જોઈએ. These women never talk with one another. ચાલો, સાતમી ખાલી જગ્યા જુઓ. My friends always, અહીં પણ my friends બહુવચન છે, એટલે તમને સમજાઈ ગયું છે, વિધાન વાક્ય છે. My friends always play cricket. ચાલો, આઠમી ખાલી જગ્યા. અહીંયા બે ખાલી જગ્યા છે. હવે તમારે નક્કી કરવાનું ડુ કે ડઝ, શું સહાયકારક મૂકશું? તો જુઓ, that dog કર્તા તરીકે એક વચન છે, તો મૂકો yes. Very good. Does that dog bark at night daily? સરસ. એની પછી જોઈએ my uncle. જો અહીંયા my uncle એક વચન છે, બે ખાલી જગ્યા છે. હવે મારે નહીં કહેવું પડે. Super. My uncle does not take tea regularly. અહીંયા પણ બે ખાલી જગ્યા છે અને પ્રશ્ન વાક્ય છે, પણ કર્તા જોજો બરાબર. મોહન એન્ડ મનોહર, એટલે કે બહુવચન કર્તા છે. Do Mohan and Manohar write their homework regularly? તો મિત્રો, આ રીતે આપણે આ સાદા વર્તમાન કાળની 10 ખાલી જગ્યા પણ જોઈ. એમાં પણ તમને સમજાઈ ગયું હશે, ખરું ને? તો ચાલો, હવે આપણે આગળ વધીએ. તે પહેલા અહીં આપણે સાદો વર્તમાન કાળ પૂર્ણ કરીએ છીએ. તો મને ખાતરી છે કે સાદા વર્તમાન કાળ વિશે હવે તમને કોઈ શંકા નહીં રહી હોય, બરાબર? તો ચાલો, ફરી પાછા મળશું કોઈક નવા ટોપિક સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.